રાજ્યમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. હિંમતનગર સિવિલમાં આજે ચાંદીપુરાના 5 કેસ નોંધાયા. સાથે પૂના લેબોરેટરીમાં મોકલવામાં આવેલા નમૂનાઓમાંથી એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જ્યારે 3 રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. જો કે એક રિપોર્ટ પોઝિટિવ આવતા સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્રએ આ મામલે ખાસ તકેદારી રાખવાની શરૂઆત કરી દીધી છે. જે અંતર્ગત જિલ્લા વહીવટી તંત્રએ પોઝિટિવ કેસની જગ્યાએથી 5 કિલોમીટરના ત્રિજ્યામાં સર્વે શરૂ કર્યો છે.
ચાંદીપુરા વાયરસના જે શંકાસ્પદ કેસો હતા એના સેમ્પલ અમે પુણે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં મોકલ્યા છે. એમાંથી 4 કેસના રિઝલ્ટ પણ આવી ગયા છે. એમાં મોટા કંથારિયા અરવલ્લી એક કેસ પોઝિટિવ આવે છે. સાબરકાંઠાના જે 2 સેમ્પલ આવ્યા છે એ બંને એના રિઝલ્ટ નેગેટિવ છે અને રાજસ્થાનનો પણ જે એક રિઝલ્ટ આવ્યું છે એનું પણ કે નેગેટિવ છે. આપણી ચાંદીપુરા વાયરસને પહોંચી વળવા માટે વહીવટીતંત્ર સજ્જ છે. મેડિકલ હોસ્પિટલ, જીમર્સ અને સીડીએચઓ અને એમની ટીમ આજુબાજુ જે વિસ્તારમાંથી આ કેસો મળી આવે છે અને 5 કિલોમીટરની ત્રિજ્યામાં સર્વેલન્સની કામગીરી અને ડસ્ટિંગની કામગીરી કરવામાં આવે છે અને કોઈપણ પ્રકારે આ રોગચાળો વધે નહીં એ માટે સંપૂર્ણ તકેદારીના પગલાં લઈ રહ્યા છીએ.